Bhavnagar શહેરના કાળા નાળા વિસ્તારમાં સમીપ કોમ્પ્લેક્સમાં લાગેલી આગ કાબૂમાં આવી છે. બેઝમેન્ટમાં લાગેલી આગ સમગ્ર બિલ્ડિંગમાં પ્રસરી ગઈ હતી. કોમ્પ્લેક્સમાં ત્રણથી ચાર હોસ્પિટલ આવેલી છે, જેમાં બાળકોની હોસ્પિટલોનો પણ સમાવેશ થાય છે, જેના કારણે દોડાદોડી થઈ ગઈ હતી. ફાયર બ્રિગેડને કોલ મળતા જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયું હતું. સાથે જ બાળકોની હોસ્પિટલમાં પહેલા માળે કાચ તોડી સીડી મૂકી બાળકોનું રેસ્ક્યુ કરાયું હતું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયાએ જણાવ્યું હતું કે કાળુભા રોડ સમીપ કોમ્પ્લેક્સમાં સવારે આગ લાગતા ફાયરની ટીમ તાત્કાલિક પહોંચી હતી. બાળકોનું રેસ્ક્યુ કરાયું હતું. કોઈ જાનહાનિ થઈ નથી. પાર્કિંગમાં આગ લાગ્યાનું જાણવા મળ્યું છે. ઘટના બાદ કોમ્પ્લેક્સને ખાલી કરવામાં આવ્યું છે. ફાયર ઓફિસર પ્રદ્યુમનસિંહે જણાવ્યું હતું કે ઓગણીસ વીસ માણસોનું રેસ્ક્યુ કરાયું છે. કાળુભા રોડ પર સમીપ કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી. આ કોમ્પ્લેક્સમાં મોટાભાગે હોસ્પિટલો છે. કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં આગ લાગી હતી અને પછી આખી બિલ્ડિંગમાં આગ પ્રસરી હતી. પાંચ ફાયર ફાઇટર અને પચાસથી વધુ કર્મચારીઓ આગ બુઝાવવાની કામગીરીમાં લાગ્યા હતા. ભાવનગરના કમિશનર એનવી મીનાએ જણાવ્યું કે કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર કચરામાં આગ લાગી હતી. તેના ધુમાડાથી હોસ્પિટલના દર્દીઓને અસર થતા તેમને અન્ય જગ્યાએ ખસેડાયા હતા. આગને લઈને કોઈ જાનહાનિ થઈ નથી. કયા કારણસર આગ લાગી હતી તેની યોગ્ય તપાસ કરી પગલાં લેવામાં આવશે.